મારું નામ ધરમસિંહભાઈ નારાયણભાઈ આહિર, ગામ અમરસર, તાલુકો ભચાઉ. આજે અમે સૌ તો હું પત્રકાર મિત્રોનો આભાર માનું છું કે અમે એક વર્ષ સુધી અહીંયા પ્રાંત કચેરી તથા મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યા, 8-10 વાર બહુ ધક્કા ખાધા. તેમ છતાં અમે આજે પણ આવેદનપત્ર આવ્યા હતા, આપવા આવ્યા હતા, પણ કોઈ અમને પ્રત્યુત્તર જવાબ મળેલ નથી. અમારે સાહેબ આવેદનપત્ર આપવાનું એક તો અમારા ગામની અંદર બધા ખેડૂત વર્ગ છે, પછી અત્યારે જે રસ્તો બાંધેલ છે એ અમારી ગ્રામ પંચાયતની માલિકીમાં બાંધેલો રસ્તો છે. પછી એ લોકો આજે હજી પણ અમે અનેક વાર રજૂઆત કરવા છતાં કોઈ આ તંત્રએ કોઈ પણ કાર્યવાહી કરેલ નથી. હવે અમારે સાહેબ આગામી પગલાં લેવા માટે તો ખેડૂત માણસ છીએ અને અમારે ભવિષ્યના માટે હજી પણ ગાંધી ચિંધ્યા માર્ગે જવાની ઈચ્છા છે હજી, અને હજી પણ અમારે આ લડત અમે ચાલુ જ રાખશું. અમારો આજે કાર્યક્રમ એવો હતો સાહેબ આજે કે અમે આજે મામલતદાર સાહેબ પાસેથી કોઈ પણ પ્રત્યુત્તર જવાબ માગવા આવ્યા હતા આવેદનપત્ર દ્વારા. તેમ છતાં પણ અમે થાળી વાટકા સાથે એટલા સારું આવ્યા કે કોઈ પણ તંત્ર અમને કોઈ પ્રત્યુત્તર જવાબ આપે, પણ આજે પણ અમને કોઈ પણ પ્રત્યુત્તર જવાબ આપેલ નથી. આજે અમારા વિસ્તારની અંદર મીઠાની ગાડી ઓવરલોડ બહુ ચાલે જ છે અને આ બધા તંત્રને પણ ધ્યાનમાં જ છે, છતાં કોઈ પણ તંત્ર એના પર કોઈ કાર્યવાહી કરતું નથી. નુકસાનમાં સાહેબ અત્યારે અમારા વિસ્તારની અંદર એક નંબરમાં અમારા રસ્તા બહુ બધાએ જર્જરિત થઈ ગયા છે. પછી બીજા નંબરમાં અમારે ખેડૂત વર્ગ ત્યાંથી જ અમારે સવારમાં બધા માલધારી તેમજ બધા ખેડૂત એ રસ્તા ઉપર જ નીકળે છે અને અમારા તળાવ પણ ત્યાં બાજુમાં આવેલા છે, અમારી જમીન પણ ત્યાં બાજુમાં આવેલી છે. અમારા તળાવ પણ અત્યારે સ્થાનિક તપાસ કરે સાહેબ તો પણ એ કહી શકે છે કે આ તળાવ અમારા પણ ખારા થઈ ગયા છે ગાડીના હિસાબે જ.
ઊંઘતું તંત્ર છે, કુંભકર્ણની નિંદ્રામાં સૂતેલા તંત્રને જગાડવા માટે અમરસર ગ્રામજનો દ્વારા આજરોજ મામલતદારશ્રીને, કારણ કે પ્રાંત અધિકારી સાહેબશ્રી દ્વારા 2 મહિના પહેલાં એમને જાણ કરવામાં આવેલી હતી, કાર્યવાહી કરવા માટેની સૂચનાઓ આપવામાં આવેલી હતી, છતાં મામલતદારશ્રી જ્યારે લાજ કાઢતા હતા અને કુંભકર્ણની નિંદ્રામાં સૂતા હતા ત્યારે આજ રોજ તમામ ગ્રામજનો વતીથી ગામના અગ્રણીઓ દ્વારા, ખેડૂતો દ્વારા અને માલધારીઓ દ્વારા, ગૌપાલક જે લોકો છે એમના દ્વારા થાળી વાટકા વગાડી અને તંત્રને જગાડવાનો, એક કુંભકર્ણની નિંદ્રામાંથી જગાડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. અને ગામજનોની અલ્ટિમેટ પણ એમણે આપેલું છે કે 48 કલાકની અંદર જો કોઈ કામગીરી કાર્યવાહી કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે અને સાથે સાથે વીર શહીદ ભગતસિંહના માર્ગે પણ જવાની કદાચ ગ્રામજનોને ફરજ પડશે. અને અમે સામાજિક અગ્રણી તરીકે એમની સાથે, ગ્રામજનો સાથે અને ગૌચરના જ્યાં પણ મુદ્દાઓ હશે એ ગૌચરના મુદ્દાઓ માટે લડત લડી રહ્યા છીએ અને લડતા રહીશું. સાથે સાથે ત્યાં આવેલા જે કારખાનાઓ છે કડોલના, એ કડોલના કારખાનાઓ 10 વર્ષ અગાઉ જ્યારે અભયારણ્યની અંદર આવતા હતા અને બંધ થઈ ગયા હતા, તો તે સરકારી જમીનમાંથી ગેરકાયદેસર અને ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા જે છે એની પણ તપાસ કોઈ જાતની કરવામાં નથી આવતી. ક્યાંક ને ક્યાંક જંગલ ખાતું, ફોરેસ્ટ જે ખાતું છે એ અને વહીવટી તંત્ર, આ તમામની મિલીભગતના કારણે આ જગ્યાએ આ બધી કાર્યવાહીઓ થઈ રહી છે, કામગીરી થઈ રહી છે ગેરકાયદેસર. અને આની અંદર ક્યાંક ને ક્યાંક બહુ મોટા માથાઓ સંડોવાયેલા હોય એવું લાગે છે. તો થોડા સમય પહેલાં જ આ વાગડની અંદર મીઠાના ભૂમાફિયાઓ દ્વારા એક મર્ડર પણ કરવામાં આવ્યું હતું. આ જ ઘટનાઓ ન બને અને એના ભયના ઓથારમાં ગ્રામજનો, અમરસર ગ્રામજનો અને આસપાસના ગ્રામજનો પણ જીવી રહ્યા છે. એટલે વહીવટી તંત્રને એ પણ અપીલ કરવામાં આવી છે કે જે આવેદનપત્ર આપવા આવતા અગ્રણીઓ ઉપર કોઈ પણ જાતની આ ભૂમાફિયાઓ, મીઠાવાળાઓ કોઈ જાતની હુમલાઓ ન કરે, એમને કોઈ જાતની પરેશાની ન કરે, એ પણ જોવાનું એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટશ્રીનું વિનંતી છે. અગાઉ ગોળીબાર પણ વાગડની અંદર મીઠાવાળાઓ દ્વારા, નમક ઉદ્યોગવાળા દ્વારા થયેલા છે.